નમસ્કાર ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે સ્નેહલ ધરિયાએ ભાજપ કાર્યાલય કમલમ ખાતે પ્રભારી મંત્રી ડોક્ટર કુબેર ડિડોર ઉપસ્થિતિમાં પદભાર સંભાળ્યો હતો દાહોદ જિલ્લા ભાજપના નવ નિયુક્ત પ્રમુખ તરીકે સ્નેહલભાઈ ધરિયાએ આજે કમલમ ખાતે પદભાર સંભાળ્યો હતો આ પદગ્રહણ સમારોહમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર અને રાજ્યમંત્રી બચુ ખાપડ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા પદભાર સંભાળ્યા બાદ જણાવ્યું કે તેઓ છેલ્લા વર્ષથી ભાજપના કાર્યકર્તા તરીકે સેવા આપી રહ્યા છે તેમણે જિલ્લામાં સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી આગામી ચૂંટણીઓમાં પાર્ટીને સો ટકા સફળતા આપવાનો લક્ષ્યાંક રાખ્યો હતો ભાજપની તાકાત તેના કાર્યકર્તાઓમાં રહેલી છે પોતાને માત્ર સેનાપતિ ગણાવતા તેમણે કહ્યું કે સૌનો સાથ સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ ના મંત્ર સાથે કાર્યકર્તાઓને સાથે રાખીને આગળ વધશે તેમ જણાવ્યું હતું જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યોજાયેલ પદગ્રહણ સમારોહમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા રોજ નવી અપડેટ માટે જોતા રહેશો ડીટીવી ન્યૂઝ હોળાષ્ટક પૂર્ણ થયા આજે દાહોદ જિલ્લાના સંતો મહંતો દાહોદ જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ કુબેરભાઈ ડિંડોર બચુભાઈ ખાબડ માન્ય મંત્રીશ્રી શંકરભાઈ અમલ્યાર અને બૂથના કાર્યકર્તાઓના હાજરીમાં આજે મેં જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું બન્યા પછી પદ ગ્રહણ કર્યું છે આવનારા દિવસોમાં સરપંચની ચૂંટણી છે અને એના પછી આવનાર બે હજાર છવ્વીસના વર્ષમાં જે તાલુકા જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી છે એના માટે સંગઠનને મજબૂત કરવાનું કાર્ય હું આજથી જ ચાલુ કરી દઈશ